ઇસ્લામ ધર્મમાં ખૂબ જ મહત્વના ગણાતા રમઝાન માસમાં તમામ મુસ્લિમ બિરાદરો ત્રીસ દિવસ સુધી અલ્લાહની બંદગી સાથે રોઝા રાખીને દાન પુણ્ય સહિત ધાર્મિક કાર્યોમાં જોડાય છે. આ વર્ષે બે માર્ચ બે હજાર પચીસથી પવિત્ર રમઝાન મહિનો શરૂ થયો છે અને આ રમઝાનમાં દરેક મુસ્લિમ માટે એક વિશેષ મહત્વ ધરાવે છે. આખી દુનિયામાં પવિત્ર રમઝાન મહિનાનો ખૂબ મોટો મહિમા છે. મુસ્લિમ બિરાદરો આ પવિત્ર મહિનામાં રોઝા રાખતા હોય છે અને અલ્લાહની બંદગી કરતા હોય છે. દરેક ધર્મના લોકોનું સારું સ્વાસ્થ્ય રહે અને સુખી રહે તેવી દુઆ કરતા હોય છે. આ જ પરંપરા મુજબ આજ રોજ માઝ એવન્યુ સોસાયટી ભરૂચમાં રહેતા માત્ર સાડા ચાર વર્ષની ઉંમરે જીવનનો પ્રથમ રોઝો મુસ્લિમ સમાજનું ગૌરવ વધાર્યું છે. આવી જ રીતે અત્યારથી જ પોતાના ધર્મ વિશે જાગૃતતા દર્શાવે છે તો ભવિષ્યમાં ધર્મનો ખૂબ જ સારી રીતે પ્રચાર થાય અને સાથે બાળકોમાં સારા સંસ્કાર મળે એ હેતુથી મુસ્લિમ સમાજના નાના બાળકો પણ આ પવિત્ર રમઝાન માસમાં રોઝા રાખે છે. ભરૂચના હસનેન ઇરફાન પઠાણે માત્ર સાડા ચાર વર્ષની ઉંમરે રોઝો રાખતા ઘરના સભ્યોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો.